અમદાવાદ પ્લેન ક્રેશના 65 પરિવારોએ બોઈંગ કંપની સામે કેસ માંડ્યો છે ને તેમનો કેસ લડશે એવિએશન એક્સપર્ટ વકીલ માઇક એન્ડ્રુઝ. Divya Bhaskar સાથેના સુપર એક્સક્લુઝિવ ઇન્ટરવ્યુમાં તેમણે કેટલાક સ્ફોટક ખુલાસા કર્યા.
તમને શું લાગે છે, આ ક્રેશ પાછળ કારણ શું હતું?
At the scene and meeting with individuals who were both on the ground and in the area where the crash occurred.
અમને લાગે છે કે કોઈ જજમેન્ટ આપવું ઘણું વહેલું હશે. કંઈ પણ જાણ્યા વગર પાયલટ પર દોષનો ટોપલો ઢોળી દેવો યોગ્ય નથી.
દરેક વખતે બિન પશ્ચિમી અથવા ભારતીય પાયલટ્સને શા માટે દોષ અપાય છે?
On any case that happened, any client, I take on that client's burden, right?
યુએસની બહારના પાયલટ્સ પર blame થતા હોય છે, જે ખોટું છે. અમને ખબર છે કે ભારત સરકાર અને AirIndia પાસે cockpit voice recorder અને ફ્લાઇટ ડેટા રેકોર્ડરનું access છે.
And so being on the scene allows us to get a feeling for exactly what's happened and the scene around it.
એ ડેટાની માહિતી મહત્વપૂર્ણ અને નિર્ણાયક છે. આ માહિતી જ્યારે નિષ્ણાંતો અને એટર્નીને મળશે ત્યારે આખું ચિત્ર સ્પષ્ટ થઈ જશે.
We can see photographs, but until you're there.
શું ભૂતકાળમાં તમે આવો ડેટા માંગ્યો છે અને શું તમને મળ્યો?
We have been contacted by families from both India and the UK.
હું હંમેશા માંગુ છું, પરંતુ તેઓ ભાગ્યે જ ડેટા આપતા હોય છે.
That happened is that families who reached out to us tell us they want right?
US court સિસ્ટમને ઇન્વોલ્વ કરવાનું એ પણ એક મહત્વનું કારણ છે. કેટલીક વાર litigation ન થયું હોય ત્યાં સુધી આ ડેટા release નહોતો કરવામાં આવતો.
They want to know what happened and they want to know
કયા કાનૂની આધારો પર તમે બોઈંગ અને અન્યોને જવાબદાર ઠેરવશો?
to help find those things out.
issue શું છે તેના પર આધાર છે.
And so one of the things that we're asking for is transparency from Air India and from the government.
ઉદાહરણ તરીકે engine control software. Thrust control malfunction accommodation A software package છે. તે એન્જિન ઓવરસ્પીડ ન કરે તે માટે બનાવ્યું છે.
We need the cockpit voice recorder and the flight data recorder produced or released, and if not to the general public, at least to the attorneys.
ભૂતકાળમાં બોઈંગ 787 સાથે ઘટના બની હતી કે વિમાન ઉડી રહ્યું હતું ત્યારે એ સોફ્ટવેરે એન્જિનને loss of પાવરનો કમાન્ડ આપ્યો હતો. જેથી એ બાબત પણ ધ્યાને રાખી રહ્યા છીએ.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar app.